હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો ફટાફટ આપણે એને ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન લાવી રહ્યા છીએ આપણી ચેનલ ઉપર. તો ફટાફટ તમારા ફ્રેન્ડ હોય કોઈ તો એને પણ શેર કરો, જેથી એ અમારા વીડિયો બધા વીડિયો જોઈ શકે. ધોરણ છ, સાત ને આઠના કોઈ એના ભાઈ બહેન હોય, તમારા હોય તો એને પણ કહેજો કે અમે ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન પણ નાખીએ છીએ. તો ફટાફટ આપણે ગુજરાતીનો પાઠ જોવાનો છે, ધોરણ આઠનો અગિયારમો, ઉત્તમે આપ્યા ઉત્તર. તો ચલો એના વિકલ્પનું સોલ્યુશન કરી. પહેલો વિકલ્પ છે, નગરનો કયો હોલ પત્રકારોથી ભરાઈ ગયો હતો? તો કે ટાઉન હોલ. હાલના યંત્રમાનવની પહેલાની કલ્પના કયા ચેક લેખકે પોતાના નાટકમાં કરી હતી? તો કે કારેલ ચાપકે. રોબોટ ઓપરેશન કરી શકે એ સાચું છે એવો પ્રશ્ન કોણે પૂછ્યો? તો કે વચ્ચેની વચ્ચેની હરોળમાં બેઠેલા પત્રકારે. છેલ્લી હરોળના પત્રકારથી કયો પ્રશ્ન પૂછાઈ ગયો છે? તો કે રોબોટ પ્રારંભથી જ આટલા કામ કરે છે. વીસમી સદીમાં શાની શોધ પછી વિવિધ પ્રોગ્રામ્સથી સજ્જ રોબોટ આવી રહ્યા છે? તો કે કોમ્પ્યુટર. મી ઉત્તમ લોકોને રોબોટની કઈ વિડીયો ક્લિપ બતાવે છે? તો કે આપેલ તમામ કામ કરતા, એટલે કે એ, બી અને સી ત્રણે ત્રણ ઓપ્શન એમાં આવે છે. મી ઉત્તમના જણાવ્યા મુજબ ટાઉન હોલમાં રોબોટ કયું કામ કરી રહ્યા હોવાથી લોકોને નવાઈ લાગશે? તો કે પત્રકાર અને ટીવી ચેનલના પ્રતિનિધિ. ચાલો, વિકલ્પનું સોલ્યુશન થઈ ગયું છે. હવે આપણે ખાલી જગ્યા જોવાની છે. પહેલી ખાલી જગ્યા છે, મી ઉત્તમે ખાલી જગ્યા ઉપર આવી માઇકને સંભા સંભાળ્યું, તો કે સ્ટેજ. માનવીના મગજમાં ખાલી જગ્યાનો વિચાર સદીઓ પહેલાનો છે, તો કે રોબોટ. ઓપરેશન કરતા રોબોટને તમે આ ખાલી જગ્યા ઉપર જ નિહાળો, તો કે સ્ક્રીન. મી ઉત્તમ કોમ્પ્યુટરને ચાલુ કરી તેને એલસીડી ખાલી જગ્યા સાથે જોડે છે, તો કે પ્રોજેક્ટ. શાળામાં ખાલી જગ્યાનું કામ કરતા રોબોટ્સ પણ છે, શિક્ષક. રસ્તામાં એક ભાઈ કારનું ખાલી જગ્યા ખોલીને ઊભા છે, તો કે બોનેટ. રોબોટનું સંચાલન અને ખાલી જગ્યા બધું માનવજાતને આભારી છે, તો કે પ્રોગ્રામિંગ. હવે નીચે તમને એના ખરા ખોટા આપેલા છે. તો કે ગુજરાત રાજ્યના લોકો ટીવી ચાલુ કરી પત્રકાર પરિષદ ચાલુ થવાની પ્રતીક્ષા કરી રહ્યા હતા, તો કે ખોટું. મી ઉત્તમ એક યંત્ર માનવ છે, તો કે સાચું. એક ચેક લેખક કેરલ ચાપેકે યંત્ર માનવ માટે રોબો શબ્દ વાપર્યો હતો, તો કે સાચું.
ચાલો, ચોથો ખરા ખોટું જોઈ. મી ઉત્તમની નજીકના ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડમાં ખામી સર્જાવાથી બંધ થયેલી લાઇટ કેમેરાઓને ચાલુ કરી. તો કે ખોટું. રોબોટ એકલા હાથે જ પગના ભાંગેલા હાડકાનું ઓપરેશન કોઈ પણ જાતની અડચણ વિના પૂરું કરે છે. તો કે ખોટું. માનવ જાતિની જેમ રોબોટનો વિકાસ તબક્કાવાર થયો છે. સાચું. મી ઉત્તમે બનાવેલી કોફી બિલકુલ સારી ન હતી. ખોટું. હવે આપણે એના એક એક વાક્યના નાના પ્રશ્ન જોવાના છે. તો પેલું છે, પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? તો કે પત્રકાર પરિષદે મી ઉત્તમના નામના યંત્ર માનવ સાથે પ્રશ્નોત્તરી માટેની હોવાથી ખાસ હતી. પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા ટાઉન હોલ કેવી વ્યવસ્થાઓ થઈ હતી? તો કે પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલના પ્રતિનિધિઓએ ટાઉન હોલમાં આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની સામગ્રી ગોઠવી દીધી હતી. ત્રીજો પ્રશ્ન છે, મી ઉત્તમના મતે કઈ વાત રોબોટ જગત માટે મહત્વની થવાની છે? તો કે મી ઉત્તમના મતે લોકોએ યંત્ર માનવનું સ્વાગત કરીને તેને માનવ જેવી ગરિમા આપી તે વાત રોબોટ જગત માટે મહત્વની થવાની છે. પછી છે, દરેક યુગના માનવે એની દંતકથાઓમાં કેવા ચાકરની કલ્પના કરી છે? તો કે દરેક યુગના માનવે એની દંતકથાઓમાં તેનો હુકમ માનીને થાક્યા વગર કામ કરનાર ચાકરની કલ્પના કરી છે. હવે પાંચમો પ્રશ્ન જોઈએ આપણે. હાલના રોબોટનું સર્જન કઈ સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે? હાલના રોબોટનું સર્જન સીએનજી સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે. ટાઉન હોલના ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડમાં ખામી સર્જાવાથી લાઇટ બંધ થતાં મી ઉત્તમે શું કર્યું? તો કે ટાઉન હોલના ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડમાં ખામી સર્જાવાથી લાઇટ બંધ થતાં મી ઉત્તમે ઝડપથી સ્વિચ બોર્ડ પાસે જઈ બોર્ડ ખોલીને ખામીવાળું વાયરિંગ સરખું કરીને તરત જ લાઇટ ચાલુ કરી. હવે આપણે સાતમો પ્રશ્ન જોઈએ નીચે. ઓપરેશનમાં સહાયક રહેલા રોબોટ ભવિષ્યમાં કયું કામ કરે તે દિવસો દૂર નથી. તો કે ઓપરેશનમાં સહાયક રોબોટ ભવિષ્યમાં એકલા જ ઓપરેશન કરે તે દિવસો દૂર નથી. ક્યારેય બનેલા રોબોટ માત્ર કેટલા સરળ કામ કરી શકતા નથી સોરી કરી શકતા હતા? તો કે ઓગણીસમી શતાબ્દીની શરૂઆતમાં અને કંઈક અંશે અઢારમી સદીની અંતમાં બનેલા રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. ચાલો, નાના પ્રશ્ન અહીંયા પૂરા થાય છે. તો આપણે હવે મોટા પ્રશ્ન જોવાના છે.
ચલો, આ મોટા પ્રશ્ન હતા. તો કે પત્રકાર પરિષદને લઈ શી શી તૈયારીઓ કરવામાં આવતી હતી? તો કે મી ઉત્તમના નામના એક યંત્ર માનવની પત્રકાર પરિષદ યોજાઈ રહી હોવાથી નગરના ટાઉન હોલમાં પત્રકારો એકઠા થયા હતા. આ પત્રકારો પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલના પ્રતિનિધિઓએ આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની તમામ સામગ્રી ગોઠવી છે, કારણ કે તેનું પ્રસારણ દુનિયાભરમાં થવાનું હતું. ચાલો, આ બાજુ આપણે બીજો પ્રશ્ન જોઈ. પત્રકાર પરિષદ ઉદ્ઘોષે પરિષદની શરૂઆત શું કહીને કરી? તો કે પત્રકાર પરિષદના ઉદ્ઘોષકે પરિષદની શરૂઆત કરતા કહ્યું, મિત્રો, આજની આ ખાસ પરિષદને મી ઉત્તમ સંબોધિત કરવાના છે. તેઓ શ્રી ટેસા સ્ટેજ પર પધારી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. હવે છે ત્રીજો પ્રશ્ન, રોબોટ રસોડામાં કઈ રીતે ઉપયોગી થાય તેવા બહેનના પ્રશ્નના ઉત્તમના ઉત્તમે શું કર્યું? તો કે રોબોટ રસોડામાં કઈ રીતે ઉપયોગી થાય તેવા બહેનના પ્રશ્નના ઉત્તરમાં મી ઉત્તમ તે બહેનને સ્ટેજ પર બોલાવી તેમની સામે જ ઇલેક્ટ્રિક સગડી પેટાવી તેના પર તપેલી મૂકીને તેમાં એક કપ જેટલું દૂધ ગરમ કરી દૂધને કપમાં કાઢી તેમાં જરૂરી કોફી અને તે બહેનની જરૂર મુજબનું ખાંડ નાખી ચમચીથી હલાવી કોફીનો કપ બહેનના હાથમાં મૂક્યો. ચાલો, હવે નીચે છે પાંચ છ વાક્ય લખવાના છે પ્રશ્નમાં. તો કે આ વાર્તામાંથી રોબોટ કરેલા કાર્યોની યાદી, રોબોટે શું શું કામ કર્યું તે આપણે કહેવાનું છે. તો કે ખામીવાળા વાયરિંગને ઠીક કરી લાઇટ ચાલુ કરી. પછી છે બીજું, હાડકાના ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે કામ કર્યું. ત્રીજું, શાળામાં શિક્ષણનું કામ પણ કરે છે અને ચોથું, રસોઈ ઘરમાં ઉપકરણો દ્વારા રસોઈ પણ કરે છે. પાંચમું છે ગાડીનું રિપેરિંગ કરી ગાડી ડ્રાઈવ કરવી. છઠ્ઠું છે પત્રકાર તરીકે તેમજ ટીવી ચેનલના પ્રતિનિધિ તરીકે કામ કર્યું. હવે આ પ્રશ્ન અહીંયા પૂરા થઈ છે. હવે નાનું નાનું છે, તો હવે આપણે પ્રશ્ન નંબર સાતમાં તમને નોટબુકમાં કરવાનું કીધું છે, એ તમારી રીતે તમારે નોટબુકમાં કરવાનું. હવે આપણે પ્રશ્ન નંબર આઠ જોઈએ. તેમાં છે સંયોજક રીતે ખાલી જગ્યા પૂરવાની છે. સંયોજક એટલે કે એમાં શું આવે? અને, પણ, તેથી, કેમ છે, પછી કેમ કે, જ્યારે, છતાં, પરિણામે, ક્રમમાં, એવું બધું આવે. જો આમાં એ ખાલી જગ્યા મૂકીને પૂરેલી છે. હવે છે પ્રશ્ન નંબર નવ, તો આપણે અ બ અને સંયોજક આપણે બે વાક્યને જોઈન્ટ કરીને બનાવે છે, વચ્ચે એનો સંયોજક શબ્દ લેવાનો છે. તો કે બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા હળવો ખોરાક લેવો સારો, એવી રીતના વાક્ય બનાવવાના છે, જે બધા મેં અહીંયા બનાવી આપેલા છે, જેથી તમે એમાં જોઈને લખી શકો. હવે પ્રશ્ન નંબર દસમાં આપેલું છે કે વાક્યો વાંચો અને બે બે વાક્યો જોડી ઉદાહરણ અનુસાર એક વાક્ય બનાવો. તો જો આપણે ઉદાહરણમાં જોઈએ, એણે ખૂબ મહેનત કરી એ સફળ થયો. તો કે એણે ખૂબ મહેનત કરી તેથી તે સફળ થયો, એટલે એનો મિનિંગ એવો થયો કે એમાં સંયોજક મૂકવાનું છે, તેથી પણ કે, એટલે બે વાક્ય જોઈન્ટ થશે. ચાલો, એ પણ નીચે તમને અહીંયા લખીને આપેલા જ છે, તમે જોઈ શકો છો. ચાલો આગળ વધીએ આપણે. હવે પ્રશ્ન નંબર અગિયારમાં જોઈ તો કે નીચેના વાક્યો ભાવ પ્રયોગમાં ફેરવવાના છે. તો કે મી ઉત્તમે બે હાથ જોડીને બોલ્યા. તો કે મી ઉત્તમથી બે હાથ જોડીને બોલાયો. હવે તમે પ્રશ્નો પૂછી શકો છો. તો કે હવે તમારાથી પ્રશ્નો પૂછી શકાશે. હવે વાક્ય કર્મણી પ્રયોગમાં ફેરવો. તો કે બધા બાની જાણે નોંધ જ લેતા નથી. તો કે બધાથી બાની જાણે નોંધ જ લેવાતી નથી. અમે કૂવામાંથી પાણી ખેંચી ભરી લાવતા. તો કે અમારાથી કૂવામાંથી પાણી ખેંચી ભરી લવાતું. હવે નીચે છે પ્રશ્ન નંબર તેરમાં જોડણી સુધારો. તો કે જોડણી સુધારીને લખવાની છે, એ મેં એમાં આપેલી છે. રસોઈ દીર્ઘાઈ રસોરું, એનું ખાસ ધ્યાન રાખવું. પછી નીચે છે સમાનાર્થી. પ્રશ્ન નંબર ચૌદમાં બે બે સમાનાર્થી શબ્દો લખો. તો કે બે ફરજિયાત લખવાના છે. અડચણ તો દખલ અથવા વાંધો, આરંભ તો શરૂઆત અને તૈયારી, કાબેલ તો પ્રવીણ અને બાહોશ, મહત્વ તો મોટાપણું અને મહિમા, અચંબો તો આશ્ચર્ય અને નવાઈ, ગરિમા તો મોટાઈ અને પ્રૌઢતા, ખૂબ તો પુષ્કળ અને ઘણું, સરળ તો સીધું અથવા નિખાલસ. ચાલો હવે આપણે પ્રશ્ન નંબર પંદરમાં જશું. એમાં વિરુદ્ધાર્થી શબ્દ તમને આપેલા છે. તો કે આગળ તો પાછળ, જવાબ તો પ્રશ્ન, સાચું તો ખોટું, પછી બેઠેલા તો ઊભેલા, સર્જન તો વિસર્જન, પૂરું તો અધૂરું, પ્રથમ તો છેલ્લે અથવા અંતિમ, ઉપયોગ તો દુરુપયોગ, નજીક તો દૂર. હવે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ જોઈ.
પહેલું તમને આપેલું છે વર્તમાન પત્રો પત્રોમાં લેખક કાર્ય કરનાર, તો કે પત્રકાર. ટેલિવિઝન પર થતું પ્રસારણ, તો કે ટેલિકાસ્ટ. દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણમાં પ્રસારણ માર્ગો, તો કે ચેનલ. કાર્ય કાર્યક્રમ સંચાલન કરનાર, તો કે ઉદ્ઘોષ. મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તા, તો કે દંતકથા. પછી છે દ્રશ્ય બિબોનોમાં રેકોર્ડિંગ અને પ્રસારણ થતું સાધન, તો કે વિડીયો. પછી છે મોટર ગાડીના આગલા ભાગમાં આવતું એન્જિનનું મિજાગરાવાળું ઢાંકણ, તો કે બોનટ. રોગોના નિદાન માટેની વૈજ્ઞાનિક પ્રયોગશાળા, તો કે પેથોલોજી લેબ. હવે નીચે અર્થભેદ શબ્દ આપેલા છે, તેમાંથી જોઈને તમે લખી શકો છો. ચાલો, પાછળ છે ધ્વનિ છૂટી પાડીને લખો, તે પણ તેમાંથી જોઈને લખી શકો છો. નીચે શબ્દકોશ ક્રમમાં ગોઠવવાના છે, એ પણ છે. હવે નીચે પ્રવૃત્તિ તમને આપેલી છે, તે પણ આપણે અહીંયા લખેલી છે અને તમે એમાંથી જોઈને લખી શકો છો. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો આપણે ગાલા સ્વાધ્યાય પોથીના પણ સોલ્યુશન ચાલુ કર્યા છે, તો ફટાફટ આપણી ચેનલને શેર કરો બધું અને તમે પણ સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરવાનું ભૂલતા નહીં.